અમરેલીના લાલાવદરની સીમમાંથી થોડા સમય પહેલા 3 મૃતદેહ મળી આવ્યા હતા. એ મામલે હવે ખુલાસો થયો છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે ત્રણેયની હત્યા કરીને તેમને કૂવામાં ફેંકી દેવામાં આવ્યા હતા. સત્ય સામે આવતા સમગ્ર પંથકમાં હડકંપ મચી ગયો હતો. જે મામલે અમરેલી જિલ્લા પોલીસ વડા દ્વારા સમગ્ર મામલે ખુલાસો કરવામાં આવ્યો હતો. ગત 12મી જાન્યુઆરીએ લાલાવદર ગામની સીમમાં આવેલા કૂવામાંથી 3 લોકોના મૃતદેહ મળી આવ્યા હતા, જેમાં પતિ, પત્ની અને તેમની 8 વર્ષની દીકરીના મૃતદેહ પણ મળી આવ્યા હતા. જ્યારે ત્રણેયના મૃતદેહનું પીએમ કરવામાં આવ્યું ત્યારે બહાર આવ્યું કે આ ત્રણેયની હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે પોલીસે સમગ્ર મામલે તપાસ કરતા 4 આરોપીઓ દ્વારા હત્યાનું કાવતરું ઘડવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે તપાસના આધારે 3 આરોપીઓની ધરપકડ કરી છે અને એક મુખ્ય આરોપી પોલીસ પકડથી દૂર છે. હાલ તો પોલીસે એક આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કૂવામાંથી મળેલી મૃતક મહિલા તાંત્રિક વિધિ કરતી હોવાની શંકાએ ત્રણેયની હત્યા કરવામાં આવી હોવાની આશંકા છે. પોતાની દીકરીનું તાંત્રિક વિધિથી મૃત્યુ થયા હોવાની આશંકાએ આ હત્યા કરવામાં આવી હતી. આરોપીએ પતિ, પત્ની અને બાળકીનું ગળું દબાવી હત્યા કરી કૂવામાં મૃતદેહ ફેંકી દીધા હતા. હાલ તો પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 12/1/2024ના રોજ અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીના કૂવામાં 3 ડેડ બોડીઝ મળી આવી હતી. જે 3 લોકોની ડેડ બોડીઝ હતી એના નામ છે મુકેશ અંતરિયાભાઈ દેવરખિયા, ઉંમર 18 વર્ષ, ભૂરીબેન જે મુકેશભાઈના વાઈફ થાય છે, ઉંમર 18 વર્ષ, અને ત્રીજી જે ડેડ બોડી હતી એ જાનુબેન, ઉંમર 8 વર્ષ, એ મુકેશભાઈના બેન હતા. એ 3 ડેડ બોડી શંકાસ્પદ હાલતમાં મળી આવતા એડી દાખલ કરવામાં આવી અને પછી ફોરેન્સિક વિભાગમાં પોસ્ટમોર્ટમ માટે ભાવનગર આ ડેડ બોડીઝને રેફર કરવામાં આવ્યા. પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવતા આ લોકોના ગળા ઉપર ઈજાના નિશાન હતા. એ ધ્યાનમાં લઈ તુરત જ 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું અને જુદી જુદી ટીમો પોલીસની PI LCB Alpesh Patel, SOG PI Ramchandra Chaudhary, PSI Khambha Kanubhai Hadiya, PSI Pipavav marine Prashant Lakkad અને પીએસઆઈ અમરેલી તાલુકા આરજી ચૌહાણની આગેવાનીમાં પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘણા બધા લોકોને ડિટેઇન કરવામાં આવ્યા.
આમાંથી જે લોકો ડિટેન કરવામાં આવ્યા, આ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી અને આમાંથી ત્રણ લોકોએ બબલુ પ્યારસિંહ ઉર્ફે ભોલો ભૂરસિંહ વસુનિયા, મેરસિંહ તીનચિયા પારદિયા અને ત્રીજો વ્યક્તિ ઇન્દ્ર કિશન વસુનિયા, આ ત્રણેય લોકોએ આ મર્ડર કરવાની કબૂલાત આપી છે. આમાં વધારે પૂછપરછ કરતાં આ બાબત જણાઈ આવેલ છે કે જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા. એ મેઇન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે, એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે. તો એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી. હત્યા કર્યા પછી જે ડેડ બોડીઝ હતી એ કૂવામાં ફેંકી દેવામાં આવે.